નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bharat Times News. હું છું આપણી સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર તો અલ્પેશ કથીરિયાના સમર્થકો પહોંચ્યા છે ગોંડલ, ત્યારે જીગીશા પટેલ પણ ગોંડલ પહોંચ્યા, ત્યારે વિરોધ પ્રદર્શનીઓએ ગાડીના કાચ તોડ્યા છે. ત્યારે ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ ફોડવામાં આવ્યો, ત્યારે વિરોધ પ્રદર્શનકારીઓએ અને અલ્પેશ કથીરિયાના સમર્થકો પણ સામ સામે આવી ગયા, ત્યારે અલ્પેશ કથીરિયા પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ગમે તેટલો વિરોધ હોય અમે અમારો કાર્યક્રમ ચાલુ રાખીશું તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. તો વિરોધ પ્રદર્શનીઓએ ગાડીનો કાચ ફોડ્યો હતો, ત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તે ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ ફોડવામાં આવી રહ્યો છે, ત્યારે અલ્પેશ કથીરિયા પર પણ હુમલાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અહીંયા ચાર પાંચ જણા એક બંદૂક લઈને તલવાર લઈને લઈને ઊભા હતા.
બોલો બોલો.
બંદૂક લઈને તલવાર લઈને અહીંયા નાલા નીચે ચાર પાંચ જણા હતા ને આગળ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો ગાડી ઉપર, બરોબર ને?
ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, ભલે ટ્રાફિક હતી, ચાલુ રાખ.
મને એમ કહેવાનું આવ્યું, તમે અહીંયા કોણ આવ્યો? ને જયરાજસિંહનો ફોટો બતાવીને એમ કોના કોણ હે કે તારો બાપ હે, આવું એ લોકો બોલતા હતા.
તમને બંદૂક કોના દ્વારા દેખાડવામાં આવી?
હવે એ ફોટો તો અહીંયા આટલા માણસોમાં કેવી રીતે ખબર પડે કોણ હતું?
ખરેખર બંદૂક દેખાડવામાં આવી હતી?
હા, તલવાર ને બંદૂક બે વસ્તુ હતી.